નમસ્કાર, સિદ્ધુને સટમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે વિકાસ મકવાણા. સિદ્ધુને સટમાં આજે બે સીધી વાત કરીશું, બે મહત્વના એવા મુદ્દા કે જે સીધા જ તમારી સાથે જોડાયેલા છે. પહેલો આપણો મુદ્દો એ હશે, જો તમે ઊંઝામાંથી જીરું કે વરિયાળી ખરીદો છો તો આ મુદ્દો તમારા માટે છે, કારણ કે નકલી વરિયાળી અને નકલી જીરું મળી આવ્યું છે અને આ મામલે હવે ભાજપ નેતાએ જ આક્ષેપ લગાવ્યો છે. તેમણે કહ્યું, અહીંયાથી લઈ ગાંધીનગર સુધી હપ્તા આપવામાં આવે છે અને એટલા માટે જ આ નકલીના માફિયાઓ બેફામ બને છે. તે વિશે વાત કરીશું. સાથે સાથે જો અસામાજિક તત્વો છાકટા બને છે ત્યારે તેમના કેવા હાલ થાય છે, કેવી તેમની હેસિયત બની જાય છે તે વિશે વાત કરીશું. કારણ કે જો કાયદો હાથમાં લીધો પછી તમારે પોતાનું જે ઘર છે તે પણ ગુમાવવાનો વારો આવી શકે છે, તેવી સ્થિતિ અત્યારે અમદાવાદ પોલીસે, અમદાવાદ મનપાએ સર્જી છે, તે વિશે વાત કરીશું. પરંતુ પહેલા વાત કરીએ નકલી વરિયાળી અને નકલી જીરું મુદ્દે, કારણ કે આ મામલે હવે ભાજપ નેતા જ મેદાને આવ્યા છે. ઊંઝામાં બે દિવસ પહેલા નકલી વરિયાળી અને નકલી જીરું મામલે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે તપાસ કરી હતી. હકીકતમાં છ મહિલા છ મહિના પહેલા જે સેમ્પલ લેવામાં આવ્યા હતા તે સેમ્પલ ફેલ થયા અને આજે ભાજપ નેતા નારાયણ પટેલે કહ્યું છે કે બેફામ ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે. રાજ્યના ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ પર તેમણે ગંભીર આરોપ લગાવ્યા. મહેસાણાથી લઈ ગાંધીનગર સુધી ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે તેવું નારાયણ પટેલે કહ્યું. ખાલી મોટા ભા થવા માટે ફૂડ વિભાગ દરોડા પાડે છે, નકલી માલનો નાશ થાય છે અને આરોપીને સજા થઈ હોય તો મને બતાવો. પ્રામાણિક વેપારીઓને પણ નુકસાન થઈ રહ્યું છે. Unjha માર્કેટ કમિટી સામે પણ આંખ આડા કાન કરવાનો આરોપ તેમણે લગાવ્યો. કોંગ્રેસે આવેદન આપ્યું એટલે ધન્યવાદ આપું છું. ભેળસેળનો કાળો કારોબાર ખૂબ વધ્યો છે તેવું પણ નારાયણ પટેલે કહ્યું હતું. એટલે ખૂબ જ મોટો અને ગંભીર આક્ષેપ નારાયણ પટેલે લગાવ્યો છે અને આ આક્ષેપ પણ તેમણે એવા સમયે લગાવ્યો છે જ્યારે હમણાં જ Unjha એપીએમસીની ચૂંટણી પૂર્ણ થઈ છે, જેમાં તેમના પૌત્ર ખૂબ જ ખરાબ રીતે હારી ગયા છે, ત્યારે તેમણે આ નિવેદન આપ્યું છે. આખરે કેવો આક્ષેપ તેમણે લગાવ્યો પહેલા તે સાંભળી લઈએ.
ફૂડ વિભાગ દ્વારા એક કાગળ લખાયો કે તમને સત્તા પહોંચતી નથી, એટલે એમને એક સરળ આખું વાતાવરણ એમના તરફે થઈ ગયું. કારણ કે આ લોકો, મને ખબર છે કે આ લોકો આવે, એક બે ટ્રેક્ટરમાં માલ પકડે, પેપરમાં આપવા મોટા ભા થવા કે અમે આટલા લાખોનો માલ પકડ્યો છે. પણ હું એ પૂછું છું કે લાખોનો કરોડોનો માલ આજ સુધીમાં પકડ્યો છે, હું તો માનું છું પચાસ કરોડ ઉપરનો પકડ્યો છે, પણ એનો નાશ થયેલો હોય તો એક પ્રૂફ બતાવે.
તો પૂર્વ ધારાસભ્ય નારાયણ પટેલના મોટા આરોપ બાદ હવે રાજકારણમાં જોરદાર ગરમાવો આવ્યો છે. નારાયણ પટેલના નિવેદન બાદ હવે અહીંયાના ધારાસભ્ય કિરીટ પટેલે પણ મોટો આરોપ લગાવ્યો. નકલી જીરું મુદ્દે ધારાસભ્ય કિરીટ પટેલે આખે આખા સમાજને જવાબદાર ઠેરવ્યો. તેમણે કહ્યું કે આખો સમાજ જવાબદાર છે, નકલી જીરાની પ્રવૃત્તિ ઊંઝામાં વિકસી રહી છે તેવો સ્વીકાર તો તેમણે કર્યો, પરંતુ તેના માટે તેમણે સમાજને તેના માટે કસૂરવાર ઠેરવ્યો છે. નજીવા સ્વાર્થ માટે લોકો નકલી જીરાની પ્રવૃત્તિ કરે છે, આરોગ્ય સાથે ચેડા કરનારને કડક સજા થાય તેવી માંગ કરી. અગાઉ પણ નારાયણ પટેલે ગંભીર આરોપ લગાવ્યા છે. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ પર ગંભીર આરોપ લગાવ્યા હતા તેવું કહેવામાં આવ્યું. કિરીટ પટેલે આખરે કઈ રીતે નિવેદન આપ્યું, શું કહ્યું તેમણે તે સાંભળી લઈએ.
નકલી જીરાની જે પ્રવૃત્તિ વિકસી રહી છે એના માટે જોઈએ તો આમ આખો સમગ્ર રીતે આખો સમાજ જવાબદાર છે. નકલી જીરાની પ્રવૃત્તિ કરવાવાળા પોતાના ટૂંકા સ્વાર્થ માટે આવું ભેળસેળની પ્રવૃત્તિ કરે છે, એ પણ ખૂબ જ ખોટું છે અને ચલાવી ન લેવાય. અમારી વારંવાર સરકારમાં પણ રજૂઆત હોય છે અને પોલીસ તંત્રમાં પણ અમે કહેતા હોઈએ છીએ, આરોગ્ય વિભાગમાં પણ કહેતા હોઈએ છીએ કે આરોગ્ય સાથે ચેડા કરતા આવા નકલી ધંધા કરવાવાળા ઉપર સખતમાં સખત કાર્યવાહી કરવી અને આ પ્રકારની પ્રવૃત્તિ સદંતર બંધ થાય એ દિશામાં અમારા પ્રયાસો અને પ્રયત્નો છે.
તો આજ અંગે વધુ વાતચીત કરીશું. ન્યૂઝરૂમથી અમારી સાથે ધર્મેશ જોડાઈ ગયા છે. ધર્મેશ, પહેલા આપણે નારાયણ કાકાના નિવેદન પર ચર્ચા કરીએ, કારણ કે આમ તો ઘણા સમયથી આ નકલી જીરું, નકલી વરિયાળી મળી આવે છે અને હવે જઈને નારાયણ કાકા કહી રહ્યા છે કે ભાઈ મહેસાણાથી ગાંધીનગર સુધી હપ્તા રાજ ચાલે છે, મોટા ભાત થવા માટે આ રીતે થોડી કાર્યવાહી થાય છે અને પછી બધું જ શાંત થઈ જાય છે. ખૂબ જ ગંભીર આક્ષેપ લગાવવામાં આવ્યો છે, પરંતુ જે ટાઈમિંગ આપણે જોઈએ તે કોઈ સંયોગ ન કહી શકાય, કારણ કે હમણાં જ ઊંઝા એપીએમસી ચૂંટણીના પરિણામ આવ્યા અને તેમાં નારાયણ પટેલના પૌત્રની ખૂબ જ ખરાબ હાર થઈ છે. શું તેને સાંકળીને આપણે જોઈ શકીએ કે બીજી ખરા અર્થમાં તે લોકોના આરોગ્ય માટે ચિંતા વ્યક્ત કરી રહ્યા છે?
વિકાસ, જો સાવ તટસ્થતાથી વાત કરું, સાવ તટસ્થતાથી, તો એક સમયે પૂર્વ મંત્રી અને પૂર્વ ધારાસભ્ય નારાયણભાઈ પટેલ પણ ઊંઝા એપીએમસીના ચેરમેન હતા, ત્યારે પણ નકલી જીરું વરિયાળીના કેસ થયેલા છે. બરાબર, આ વસ્તુ પણ એ સમયથી ચાલે છે અને મીડિયાની હેડલાઇન બન્યાના દાખલા પણ વર્ષોથી સતત આવતા રહે છે. હવે બન્યું છે એવું કે માર્કેટ યાર્ડની ચૂંટણી પૂર્ણ થઈ અને યોગાનુયોગે તે બોલ્યા છે, એની પાછળ સીધી જ ગાંધીનગર ઉપર નિશાન તાક્યું એવું દેખાય છે. કારણ કે નારાયણ કાકા એટલે આખી સરકાર છે, આખી નારાયણ કાકા આપણી સાથે જોડાયા છે. નારાયણ કાકા, ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત છે. નારાયણ કાકા, આપે જે આક્ષેપ કર્યો છે કે જીરું, નકલી જીરું, શું કહેશો? નકલી જીરું માટે કુખ્યાત થઈ ગયું છે ઊંઝા અને સરકારમાંથી કોઈ પગલાં નથી લેવાતા, શું કહેશો?
આ આ પ્રશ્ન આજનો નથી, આ પ્રશ્ન છેલ્લા દસ વર્ષથી હું હું જયારે ચેરમેન હતો ત્યારે ફૂડ ડ્રગ્સ વાળાને તો આ બાબતની ખબર હતી નહીં. મેં સખત હાથે કામ લેતો હતો. રંગવાળી વરિયાળી હોય તો કૂટી મારતો હતો. બે હજાર વરિયાળી મેં બે હજાર બોરી વરિયાળી મેં કૂટી મારી હતી ગન્ના ગન્ના ટાવર અને ભેળસેળવાળા જીરાનું નાશ કરતો હતો. પણ કોઈ બુદ્ધિશાળી વ્યક્તિએ કીધું આ તો માર્કેટના કક્ષામાં આવતું નથી, દસ ફૂડમાં આવે. અને એને પછી કાગળ લખાયો કે તમે આ સત્તાનો દુરુપયોગ કરો છો. અને એના પછી મિલી ભગત ચાલી. આજ સુધી કેટલાય દરોડા પાડ્યા, કોઈનો માલ નાશ કર્યો હોય એક દાખલો બતાવો.
જી નારાયણ કાકા, આપ ભાજપના મોભી છો.
અને એવા તત્વો છે આરોગ્યને નુકસાન કરે. ગુજરાતમાં વધુ વધુ કેન્સર જો હોય તો ઊંઝામાં છે, કારણ કે આ ભેળસેળના કારણે. અને ખરેખર આરોગ્ય સાથે ચેડા થતા હોય ત્યારે સરકારે ઓખ મીચીને બેસી રહેવું ના જોઈએ. કડક ના કડક કડક થઈને એને સજાને પાત્ર કરવું જોઈએ. કોઈ નમૂનો લીધો, ફેલ થયો, કોઈ જાણ્યું ખરું, નમૂનો મોકલ્યો કે ના મોકલ્યો એ કોઈ ખબર પડી? મિલી ભગત વ્યવહારથી આ બધું આજ સુધી ચાલે ગયું છે.
કાકા
પણ આ હું તો ધન્યવાદ આપું છું, કોંગ્રેસનું અસ્તિત્વ નથી, પણ બે ચાર છોકરોએ કોંગ્રેસના લેટર પેડ ઉપર કલેક્ટરને આપ્યું કે આ ભેળસેળની પ્રવૃત્તિ દૂર કરો.
કાકા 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 વચ્ચે હું રોકીશ આપને.
આજે આજે જેટલા કેસ થયા છે, કોઈને સજા થઈ કરી? કોઈનો નમૂનો ફેલ થઈને આવ્યો ખરો? એસિડ જેવી જે
તમારી વાત અમે માની લીધી કે કોઈની સજા થઈ નથી, દાખલારૂપી કાર્યવાહી થઈ નથી, પરંતુ તમે જેમ કહ્યું મહેસાણાથી ગાંધીનગર સુધી હપ્તો ચાલી રહ્યો છે, તો તમને એવું લાગે છે કે ફક્ત અધિકારી આ બધા કારસ્તાન કરતા છે?
અખાદ્ય આ આ બધું ઉપરથી ઉપરથી ઉપર મારી વાત સાંભળો, ઉપરથી મેળા કોણ હોય તો નીચે વાળાને સ્વતંત્રતા મળે.
કોઈ નેતા પણ તેમાં જોડાયેલા હોઈ શકે છે? કોઈ નેતા આમાં જોડાયેલા હોઈ શકે છે? આપને લાગે છે એવું? હા બોલો. હા હમ
જો ઉપર વાળા કડક હાથે કામ લે તો નીચે મહેસાણા ને ફૂલવાળાની તાકાત છે કે આ કરી શકે.
એટલે આપ સ્વીકારો છો કે કોઈ મોટા માથા, મોટા નેતા આમાં સંડોવાયેલા હોઈ શકે છે, આપ એવું સીધું જ માનો છો?
અવાજ ઓછો આવે છે ભાઈ તારો.
નારાયણ કાકા, આપ સીધું જ માની રહ્યા છો કે આખા આજે આખું રેકેટ ચાલી રહ્યું છે તેમાં મોટા નેતાઓ, મોટા માથાના પણ નામ આવી શકે છે આખા કારસ્તાનમાં?
આમાં નેતાઓ બેતાઓ નહીં હોય, આમાં અધિકારીઓ, આ આ અધિકારીઓના હાથની વાત છે.
ફક્ત અધિકારીઓ? અચ્છા,
એટલે અધિકારીઓ નેતાથી ઉપર.
અને કેટલા માણસોના આરોગ્યથી મૃત્યુ થયો છે એ તો રામ જાણે, પણ એવી અખાત ચીજો વપરાય છે આરોગ્યને ખૂબ જ નુકસાન કરે એવી.
નારાયણ કાકા,
મને વારંવાર મેં આ રજૂઆતો કરી છે, પણ એનો કોઈ ઉકેલ હજુ સુધી આવ્યો નથી.
કાકા
માટે સરકારે આના ઉપર પ્રેશર ફોર્સ મૂકવું જોઈએ અને અને એના ઉપર સખતમાં સખત પગલો લેવો જોઈએ.
કાકા આપ ભાજપના મોભી છો, ધારો કે દિલ્હીની સરકારને પણ કહી શકો અને ગુજરાત સરકારને પણ કહી શકો, તો કેમ અધિકારી રાજનેતાથી પણ ઉપર છે?
આમાં ભાજપ કે કોંગ્રેસ કે કોઈ આવે નહીં, આમાં તો આ સીધા વેપારી, ભેળસેળ કરવા વાળા અને દસ ફૂટ વાળાની મિલી મિલી ભગત હોય.
પણ આ વેપારીઓને, અધિકારીને સીધા દોર કોણ કરશે? સરકાર કરશે ને સાહેબ? આ વેપારી અધિકારીઓને સીધા દોર કોણે કરવાનું કામ છે? એ લોકો જાતે તો નહીં કરી લે, સરકારે જ કરવું પડશે. તો સરકાર સામે અવાજ ઉઠાવવો પડશે.
આપ તો મોભી છો.
સરકારે સજાગ થવું જોઈએ અને આ પ્રવૃત્તિ અટકાવવી જોઈએ.
અચ્છા નારાયણ કાકા, છેલ્લો સવાલ. હમણાં જ આ એપીએમસી ના પરિણામ પૂર્ણ થયા છે જેમાં આપના પૌત્રની હાર થઈ ગઈ. શું આ એ હારના કારણે થોડા બધા તમે એ પ્રમાણેના શબ્દો નથી વાપરી રહ્યા કે કામ બરાબર થતું નથી, કે ખરા અર્થમાં તમને લોકોના આરોગ્યની ચિંતા છે?
એમાં દિનેશભાઈ ચાલુ ચેરમેનની જે અપક્ષ ઉભા કર્યા હતા એમાં એમને ભાજપના પાંચ સભ્યોને વોટ આપવા નૈતિકતાથી આપવા જોઈએ, પાર્ટીના આદેશ મુજબ આપવા જોઈએ. આપ્યા નહીં, અપક્ષ ઉભા કર્યા એમને આપવાના કારણે જે સંદિગ્ધ હતા પાંચ વ્યક્તિઓ ભાજપે પસંદ કરેલા એ હારી ગયા અને કોંગ્રેસ વિચારસરણી વાળા જે ઉભા કર્યા તે જીતી ગયા.
હા,
કોંગ્રેસમાં, ભાજપમાં હવે કોંગ્રેસ યુક્ત થવા લાગ્યું છે નારાયણ કાકા?
એ વિચારસરણી એમની કોંગ્રેસની છે, ભાજપના જિંદગીમાં સભ્ય બનેલા નથી.
એટલે એટલે તો બળાપો વ્યક્ત નથી કરતા ને આપ?
એટલે હવે પાર્ટીને જે કરવું એ કરશે.
બિલકુલ બિલકુલ, આભાર નારાયણ કાકા અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ. તો ધર્મેશ, આપે સાંભળ્યું કે કઈ રીતે તેમણે સીધું જ કહ્યું કે ભાઈ ગાંધીનગરથી મહેસાણા આખી આખી ચેન ચાલી રહી છે. તેમણે ભલે સીધી રીતે ના કહ્યું, પરંતુ આમાં તેમણે એક સંકેત આપી દીધો કે ઉપરવાળા જો ધારે ને તો જ નીચેવાળા આ બધું કામગીરી તે કરી શકે. એટલે સીધી રીતે તેમણે સીધો જ અહીંયા ગાંધીનગર પર આક્ષેપ લગાવ્યો છે. પરંતુ હવે કિરીટ પટેલની વાત કરવી છે. ધર્મેશભાઈ, કિરીટ પટેલ એવું કહ્યું કે આ તો આમાં આખા સમાજની બેદરકારી છે. સમાજ આમાં ક્યાંથી આવ્યો? આમાં વહીવટી તંત્ર, અધિકારીઓ અને સરકાર, મંત્રીઓ તે બધા જવાબદાર હોવા જોઈએ કે પછી સમાજ જવાબદાર છે?
વિકાસ, નારાયણ કાકા હોય કે કિરીટ પટેલ હોય, નિશાને તો હમણાં માર્કેટ યાર્ડની ચૂંટણી જ છે, કારણ કે તાજેતરમાં જે પછડાટ લાગી છે, અને પછડાટ એટલે ગેમ, રાજકીય ગેમ. અને ઉત્તર ગુજરાતના રાજકારણમાં મહેસાણાનો સહકારી રાજકારણ એવું છે કે જે આંતરિક, જેને કહી શકાય કે ગેમ રમાઈ છે, અને ગેમમાં બંને જણનો જે પરાજય થયો છે એને કારણે હવે જે આ હપ્તાવાળી વાત છે એમાં એપીએમસી પણ કદાચ કમિટી પણ આંતરિક રીતે એમાં સંડોવાયેલી હોય, એ પડકાર જાહેરમાં ન કહી શકે, એટલે આખું જ આરોગ્યની ચિંતા કરી અને બંને જણાએ કીધું કે સમાજ જવાબદાર છે. આ જે જીરું મહેસાણામાં અને ઊંઝામાં કેન્સરના દર્દીઓ હતું છે, પણ તમારું ઊંઝાનું જીરું તો આખું ગુજરાત આવે લઈ જાય છે. માણસ અંબાજી દર્શન કરવા જાય તો ઊંઝા ગંજ બજારમાં જઈને જીરું લે છે. તો જો આવું જીરું હોય અને સરકાર સામે જો અધિકારીઓનું મનમાની હાલતી હોય, હપ્તાવાળી આવતી હોય, તો કિરીટ પટેલ પણ ધારાસભ્ય છે અને સિત્તેર એસી કિલોમીટર જઈને ગાંધીનગરમાં સીએમને મળે, અન્ય મંત્રીઓને મળે, એમના પ્રભારી મંત્રી હારે વાત કરે, જે મહેસાણાના પ્રભારી મંત્રીને વાત કરે. માત્ર નિવેદન આપી દીધું કે આ રીતે રાજકીય અધિકારીનું રાજ ચાલે, હપ્તા રાજ છે, નમૂના માત્ર ફેલ જતા નથી, કાર્યવાહી થતી નથી. આ બંનેના શબ્દો સાચા છે, સમસ્યા પણ સાચી છે, પરંતુ રજૂઆતમાં ક્યાં કાચા પડે છે કે માત્ર નિવેદનથી વાત ચાલે છે, જવાબદાર કોણ એ તો પકડવા પડશે જ.
બિલકુલ, આભાર ધર્મેશ અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ. હવે વાત કરીશું અસામાજિક તત્વો વિશે. અમદાવાદમાં છેલ્લા બે ત્રણ દિવસથી અસામાજિક તત્વો જાણે કે છાકટા બન્યા છે. તેઓ એવું સમજે છે કે બધા વિસ્તારો અમારા છે, અમે જેમ કહીશું તેમ રાજ ચાલશે અને અમારી રીતે બધા લોકો વધશે, પરંતુ હવે એવું નથી. આ અસામાજિક તત્વોની શાન ઠેકાણે આવે તે માટે બરોબરની કામગીરી થઈ રહી છે. અમદાવાદમાં આતંક મચાવનારાઓએ હવે માપમાં રહેવું પડશે. આતંક મચાવ્યો તો પછી મનપાનું બુલડોઝર ફરી વળશે. લુખ્ખાગીરી કરનારાના ઘર પર હવે મનપાનો હથોડો ચાલી રહ્યો છે. બાપુનગરમાં જે આતંક મચાવનાર તત્વો હતા તેમના ઘરો પર હવે તવાઈ આવી છે. તમામે તમામ ગેરકાયદેસર બાંધકામ હવે જમીનદોસ્ત થઈ રહ્યા છે. આરોપી અલ્તાફનું ઘર હથોડા વડે તોડવામાં આવ્યું. બાપુનગરના કોર્પોરેટર પ્રકાશ ગુર્જરિયા રજૂઆત કરી અને પછી હવે મકાન તૂટી રહ્યા છે, મકાન ધરાશાયી થઈ રહ્યા છે, જમીનદોસ્ત થઈ રહ્યા છે. અને આ એ દ્રશ્યો છે કે જો તમે કાયદો હાથમાં લેવાનો પ્રયત્ન કર્યો તો આવી હાલત થઈ શકે છે.
અમદાવાદના બાપુનગર વિસ્તારમાં અસામાજિક તત્વોએ તોડફોડ કર્યા પછી કોર્પોરેશન દ્વારા જે ગેરકાયદેસર બાંધકામ અલ્તાફ અને ફૈઝલ દ્વારા ઊભું કરવામાં આવ્યું હતું એ બાંધકામ દૂર કરવામાં આવી રહ્યું છે. મારી સાથે લીગલ કમિટીના ચેરમેન છે પ્રકાશભાઈ ગુર્જર, એમની સાથે વાત કરીએ. પ્રકાશભાઈ, આ આખું બાંધકામ હતું, કેટલા સમયથી હતું અને અંતે આ કામગીરી થઈ રહી છે ડિમોલેશનની,
આ વર્ષોથી બાંધકામ અહીંયા હતું. બે હજાર ઓગણીસ પણ માં પણ અમે લોકોએ અહીંયા સર્વે કરાવડાવ્યો હતો. કોર્પોરેશને અહીંયા સર્વે કરીને જે લોકો જે લોકોના મકાનો છે એ તમામ લોકોના સર્વે પણ કર્યા હતા. અને હમણાં ગઈકાલે જ અમે પત્ર લખ્યો હતો. બે આરોપીઓના મકાનો અહીંયા છે, એ બંને આરોપીઓના મકાનો આજે અહીંયાથી દૂર કરવામાં આવી રહ્યા છે.
કેટલો આતંક હતો અને આખી આ ઘટના બની ત્યારે અનેક સવાલો ઊભા થયા હતા, કેમ કે ઉલટા ચોર કોટવાલ કો ડાટે એવી પરિસ્થિતિ હતી.
જો અહીંયા ચોક્કસપણે જે પ્રકારનું વર્તન એમણે ગેરવર્તન પોલીસ સાથે કર્યું છે, તંત્ર સાથે કર્યું છે, એ બિલકુલ દેખીતું છે અને એ વર્તનના કારણે તંત્રે ત્વરિત કાર્યવાહી હાથ ધરી છે. મ્યુનિસિપલ કોર્પોરેશનની જગ્યામાં એમના પાકા મકાનો બનેલા હતા, જેને દૂર કરવામાં આવી રહ્યા છે.
આપ જોઈ રહ્યા છો કે લીગલ કમિટીના ચેરમેન પણ અહીંયા પહોંચ્યા છે. સાથે સાથે જે અલ્તાફનું ઘર છે, હાલ એ અલ્તાફના ઘરમાંથી જે સામાન છે એ સામાન હાલ તો ખસેડવામાં આવી રહ્યો છે. કોર્પોરેશનની ટીમ અહીંયા પહોંચી છે, ચાર જેટલા બુલડોઝર લાવવામાં આવ્યા છે. અલ્તાફની સાથે સાથે ફઝલ, એ ફઝલનું જે ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવ્યું છે એ બાંધકામ હાલ દૂર કરવા માટેની પ્રક્રિયા ચાલી રહી છે. સૌથી મોટી વાત એ છે કે જે બે આરોપી હતા એ બે આરોપીના મકાન ઠીક એસીબી કચેરી કે જે બાપુનગર રખિયાલ પોલીસ સ્ટેશન એમના અંડર આવે છે, વડી કચેરી એટલે કે એ વડી કચેરીની નજીક જ આ આખું બાંધકામ ઊભું કરવામાં આવ્યું હતું. એ બાંધકામ દૂર કરવા માટે હાલ પોલીસ કામ કરી રહી છે. સ્થાનિક પોલીસની સાથે સાથે આસપાસના પોલીસ સ્ટેશન, આ ઉપરાંત એસીબી કક્ષાના અધિકારીઓ છે એમની પણ અહીંયા મદદ લેવામાં આવી છે, કેમ કે ખૂબ સેન્સિટિવ આ મામલો છે. ગઈકાલે જ્યારે અહીંયા આરોપીને લાવીને જે આખું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું, તપાસ કરવામાં આવી હતી, ત્યારે પણ લોકોની ભીડ અહીંયા થઈ ગઈ હતી અને ભીડને કાબુ કરવા માટે પણ પોલીસે મહેનત કરવી પડી હતી, જેના કારણે આજે પોલીસ કોઈ કચાશ બાકી નથી રાખવા માંગતી અને સતર્કતાના લીધે જ અહીંયા પોલીસ ની પર્યાપ્ત મદદ લેવામાં આવી રહી છે. સાહેબ, બે આરોપી છે, કેટલો આતંક હતો અને એક આ મોટી આપણે કાર્યવાહી કરવા જઈ રહ્યા છીએ, કેટલા પોલીસકર્મી, કેટલા અધિકારી અહીંયા હાજર છે?
અત્યારે આ ડિમોલેશનની કામગીરીમાં ડીસીપી સાહેબ છે, બે એસીપી છે, સાતથી આઠ પીઆઈઓ છે, પીએસઆઈ તેમજ બસો અઢીસોથી બસો અઢીસો જેટલા પોલીસ માણસો કામગીરીમાં રોકાયેલા છે, બંદોબસ્ત આપેલો છે.
જે ખોફ અને આતંક જમાવવાનો પ્રયાસ કર્યો હતો, હવે કડક એક મેસેજ, સબક શીખવાડવાની, શાન ઠેકાણે લાવવાની એક આખી પ્રોસેસ ચાલી રહી છે.
બસ, આ ઓલરેડી એમના મકાન જે આ છે ગેરકાયદેસર કોર્પોરેશનની જગ્યામાં હતા, એટલે કોર્પોરેશને કાર્યવાહી કરી, નોટિસ આપી, એમને પાઠવી અને અત્યારે ડિમોલેશનની કાર્યવાહી થઈ રહી છે.
તો પહેલાં જે સામાન હતો એમના ઘરમાં, આ હાલ જે સામાન હટાવવામાં આવી રહ્યો છે એ અલ્તાફનું ઘર છે. એ પછી અન્ય એક આરોપી છે ફૈઝલ, કે જે મુખ્ય આરોપી છે, પોલીસની સામે દાદાગીરી કરી રહ્યો હતો, એના ઘરે પણ ડિમોલેશનની કંઈક આ પ્રકારની કામગીરી થોડી વારમાં કરવામાં આવશે. કેમેરા પર્સન મનીષ દવે સાથે અર્પિત દરજી, Gujarat First, અમદાવાદ.
તો હવે બુલડોઝર ફરવા લાગ્યું છે, બધા દ્રશ્યો તમે જોઈ રહ્યા છો અને આ સીધો જ મેસેજ અસામાજિક તત્વોને છે કે કાયદામાં રહેશો તો જ ફાયદામાં રહેશો, તો જ તમે ફાયદામાં રહી શકશો. આ સીધા જ મેસેજ તમામે તમામ લુખ્ખા તત્વો, અસામાજિક તત્વો, જે લોકો એવું સમજે છે કે કાયદો આપણા ખિસ્સામાં છે, પરંતુ કાયદો જો કામ કરે તો કેવી કાર્યવાહી થાય છે, કેવા દ્રશ્યો સર્જાય છે, તે હવે અસામાજિક તત્વોને ખબર પડી ગઈ છે. આ એ જ બધા અસામાજિક તત્વો છે કે જે બે ત્રણ દિવસ પહેલા આખા વિસ્તારને પોતાનો અડ્ડો સમજતા હતા. તેમને એમ હતું કે કાયદો તો આપણા હાથમાં છે, આપણા ખિસ્સામાં છે, જેમ ચાહે તેમ આપણે તેને મરડીશું, તેમ તેને તોડીશું. પરંતુ હવે તેમને ખબર પડી ગઈ છે જો કાયદો હાથમાં લીધો તો કેવી સ્થિતિ થઈ શકે છે. બે અલગ અલગ દ્રશ્યો તમે જોઈ રહ્યા છો જે આ આ અત્યારે બુલડોઝર ફરી રહ્યું છે. અમારી સાથે ન્યૂઝરૂમથી ઉમંગ જોડાઈ ગયા છે. ઉમંગ, આ દ્રશ્યોથી બે બાબત એક તો સાબિત થાય છે કે તમે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, પરંતુ બીજો સૌથી મોટો સવાલ કે આટલા સમયથી ગેરકાયદેસર બાંધકામ હતા તેને કેમ હટાવવામાં આવ્યા? તેની બીજી બાજુ એ પણ છે કે આ એક મેસેજ તો આપી દીધો કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, પરંતુ એની ગેરંટી ખરી કે હવે અસામાજિક તત્વો આંખ ઊંચી નહીં કરે, હવે લોકો ફરી એકવાર હિંમત નહીં કરે?
કે જે પરિસ્થિતિ થઈ છે તો એ જ રીતે જોઈ શકાય છે કે પહેલા આ આવારા લુખ્ખા તત્વોએ જે આતંક મચાવ્યો, પોલીસ સામે જેણે બાથ ભીડી અને પોલીસે વાત સાબિત કરી દીધી કે ભાઈ પોલીસ તો પોલીસ છે અને પોલીસ છે, જ્યારે તમે પોલીસની સામે પડો છો ત્યારે તમને છોડવામાં નહીં આવે, નહીં આવે ને નહીં આવે. એટલે જ જે વાત હતી કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો એ ફરીથી એક વખત સાબિત થઈ રહ્યું છે અહીંયા. કારણ કે જેવા જ પકડાયા, સરઘસ કાઢવામાં આવ્યું અને સરઘસની અંદર લોકોએ જે છે એ લોકો પાસે ત્યાં આગળ એમ કહી દીધું કે ભાઈ આવા લુખ્ખા તત્વોથી, આવા આ પ્રવૃત્તિઓ કરવા વાળાથી ડરવાની સહેજ પણ જરૂર નથી, પોલીસ લોકોની સાથે છે. તરત જ બીજા દિવસે છે કોર્પોરેશનના જે જગ્યા દબાણ કરેલું હતું આવા આ સામાજિક તત્વોએ એમનું પાક્કા મકાનને હથોડા મારી દેવામાં આવ્યા અને ત્યાં તરત જ નોટિસો આપી હતી, પરંતુ મકાન ખાલી નહોતું કર્યું અને તેમ છતાં પણ પોતે જાણે દાદાઓ એમ ઘરમાં ટકી રહ્યા હતા, પણ એમને પહેલા એમના તળિયા ઉપર વાગ્યું અને હવે એમના નળિયા છે સાફ કરવામાં આવી રહ્યા છે. એટલે એક એવો ફટકો મારવામાં આવે છે આ અસામાજિક તત્વોને કે ભાઈ જો ચેતી જજો, આ પ્રકારની હરકતો ન અમદાવાદમાં ન કોઈ પણ જગ્યાએ કે ન તો ગુજરાતમાં ચાલશે, એ વાત નક્કી છે. જો તમે કાયદો હાથમાં લીધો કે લોકોને ડરાવવા ધમકાવવાના પ્રયત્ન કર્યા તો તમે ગયા, એ વાત નક્કી છે. ને એનું ઉદાહરણ છે ફરીથી એક વખત અમદાવાદ અને ગુજરાત પોલીસ આપ્યું છે. ખાસ કરીને અમદાવાદ પોલીસ અને કોર્પોરેશનની ટીમ કે જેસીબી મશીન છે તે લઈને પહોંચી ગયા છે. હથોડા લઈને પહેલો જ જે હથોડો માર્યો છે, જે પાક્કું મકાન હતું એ પાક્કા મકાનનું તાળું તોડી નાખવામાં આવ્યું અને ત્યારબાદ હથોડા ચલાવવામાં આવ્યા અને પાકા મકાનને તોડવા માટે જેસીબી મશીનો મોકલી દેવામાં આવ્યા અને જે ગેરકાયદેસર રીતે જે જગ્યાએ દબાણ કર્યું હતું એ દબાણ છે દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવી છે. એટલે મહત્વની વાત વિકાસ અહીંયા છે કે આ સામાજિક તત્વોને ક્યારે પણ ગુજરાતે સ્વીકાર્યું નથી અને સ્વીકારવાનું પણ નથી અને સ્વીકારશે પણ નહીં. જ્યારે જાહેરની અંદર તમે આ પ્રકારે પોલીસ સામે બાથ ભીડી લો, તમે પોતાની જાતને ડોન સમજી લો, પરંતુ અહીંયા ડોન કહો કે સિંઘમ કહો એ પોલીસ છે. અને પોલીસ જ્યારે આવા આ સામાજિક તત્વો ઉપર હાથ ઉગામે છે, જ્યારે એનો કાયદો કસે છે ત્યારે કશું બાકી નથી રહેતું. એ ફરીથી એક વખત અમદાવાદ પોલીસે છે સાબિત કરી બતાવ્યું છે. અને એટલા માટે આપણે કહેવું પડે કે કામ કર્યું છે અને સરાહનીય કામ કર્યું છે. જ્યારે કામ કરે છે ત્યારે પોલીસને બિરદાવવાનું પણ કામ છે અને આ ખરેખર આ બિરદાવવા લાયક કામ છે કે તમે જે કર્યું એનાથી ફરીથી એક વખત એક દાખલો બેસશે. કોઈ પણ આવા અસામાજિક તત્વો કે લુખ્ખા તત્વો, આવા જે તત્વો છે એમને ક્યારે હિંમત નહીં થાય કે ભાઈ આ અમદાવાદ છે, ધ્યાન રાખજો. અબદાલ આ ગમે તે હોય, ગમે એવો લુખ્ખો હોય, એનું તોડવામાં સહેજે વાર નથી રાખતા, એમના તળિયા તોડવામાં વાર નથી રાખતા, એમના નળિયા તોડવામાં વાર નથી રાખતા, એમના તાળા તોડવામાં વાર નથી રાખતા અને મકાનો જે ગેરકાયદેસર બનાવેલા છે એના ઉપર બુલડોઝર ફેરવવામાં પણ વાર નથી રાખતા. એટલે ક્યાંક ને ક્યાંક લોકોમાં જે અસામાજિક તત્વો પ્રત્યેનો જે ભય હતો એ ઓછો થશે અને સાથે જ અસામાજિક તત્વો છે એમાં પોલીસનો ભય યથાવત રહેશે. સરાહનીય કામગીરી છે પોલીસ થકી કરવામાં આવી છે. વિકાસ.
બિલકુલ, આભાર ઉમંગ, તમામ જાણકારી આપવા બદલ, અમારી સાથે જોડાવા બદલ. તો સીધો જ પોલીસે સંદેશ આપ્યો છે, મનપાએ સંદેશ આપ્યો છે કે કાયદામાં રહેશો ને તો જ તમે ફાયદામાં રહેશો. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પણ આવું કહ્યું હતું કે અસામાજિક તત્વોએ સાંભળી લેવાની જરૂર છે અને ત્યારે તેમણે એમ પણ કહ્યું હતું કે પોલીસને જે દંડો આપવામાં આવ્યો છે એ દંડો જ્યારે પોલીસ ઉગામે છે ત્યારે અસામાજિક તત્વો ભાગતા ફરે છે, ગેંગે ફેફે થઈ જાય છે અને આ એ જ દ્રશ્યો તમે જોઈ રહ્યા છો. હાથ જોડીને હવે આગળ ચાલી રહ્યા છે અને હવે તેમની કેવી સ્થિતિ થઈ છે, ના ઘરના રહ્યા છે ને બહારના રહ્યા છે ને એકમાત્ર કારણ એટલું જ છે કે તેમણે કાયદો હાથમાં લીધો હતો, કાયદો તોડ્યો હતો, પોલીસની સામે સીધી જ આંગળી ચીધી હતી, પોલીસને પડકાર ફેંક્યો હતો ને પોલીસને પડકાર ફેંક્યા બાદ કેવી હાલત થાય છે, કેવી સ્થિતિ થાય છે તે આ દ્રશ્યો બતાવે છે. ચાર અલગ અલગ દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે પહેલા તો આ આરોપીઓનો વરઘોડો કાઢવામાં આવ્યો, આ અસામાજિક તત્વોને છડેચોક લાવવામાં આવ્યા અને પછી પછી તેમને કહેવામાં આવ્યું કે હવે હાથ જોડો, તમે જુઓ કે કેવી તમે સ્થિતિમાં આવી ગયા છો. આ જે સામાજિક તત્વો છે કે જે ખુલ્લેઆમ દાદાગીરી કરતા હતા, દહેશતનો માહોલ ફેલાવવા માંગતા હતા, લોકોના મનમાં એક ડર પેદા કરવા માંગતા હતા, પરંતુ આજે આ તમામે તમામ અસામાજિક તત્વો પોતે ડરમાં જીવી રહ્યા છે, પોતે એક ખોફમાં, દહેશતમાં જીવી રહ્યા છે. એટલે આખું ચિત્ર પલટાઈ ચૂક્યું છે. બે ત્રણ દિવસ પહેલા તેમને એવું લાગતું હતું કે આ વિસ્તાર તો આપણો જ છે, પરંતુ એ જ વિસ્તારમાં કેવી તેમની નાલેશી થાય છે, કેવી રીતે તેમને સરેઆમ લાવવામાં આવે છે અને પછી તેમનું સરઘસ કાઢી તેમનો વરઘોડો બહાર લાવવામાં આવે છે, તેના પરથી તેમને ખબર પડી ગઈ છે કે તેમણે જીવનની આ મોટી ભૂલ કરી નાખી છે. અને આ દ્રશ્યો એ પણ બતાવે છે કે હવે બીજા જો કોઈ અસામાજિક તત્વોએ કાયદો હાથમાં લેવાનો પ્રયત્ન કર્યો, જો તેમણે આ રીતે લોકોને હેરાન પરેશાન કરવાનો પ્રયત્ન કર્યો, એવું કદાચ મનમાં વિચાર્યું પણ ખરા, તો તમારી સ્થિતિ પણ આવી થઈ શકે છે, તમારું પણ સરઘસ નીકળશે, તમારા ઘર પર પણ બુલડોઝર ફરી શકે છે. તે મેસેજ અમદાવાદ પોલીસે આપ્યો છે. તમારી વિશેષ રજૂઆતમાં બસ આટલું જ. આપ જોતા રહો Gujarat First ન્યૂઝ. નમસ્કાર.
શિયાળે સોરઠ ભલો પાંજો કચ્છડો બારે.
કેમ છો મિત્રો? હું છું હેલી. ફરી લઈને આવી વિકાસની હેલી.